ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકા પંચાયત હોલ ખાતે બજેટલક્ષી આજરોજ સામાન્ય સભા મળતા બહુમતીથી બજેટ મંજૂર કરાયું હતું. તો દહેગામ તાલુકા પંચાયત હોલ ખાતે આજરોજ સામાન્ય સભા તાલુકા પંચાયત પ્રમુખ અશોકભાઈ પટેલના અધ્યક્ષતામાં યોજાઈ હતી. તેમાં ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, તાલુકા વિકાસ અધિકારી પંકજ મૈડા, નાયબ તાલુકા વિકાસ અધિકારી કનુભાઈ પટેલ અને અન્ય તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા સદસ્યો અને કર્મચારીઓ અને જે તે શાખાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કોંગ્રેસ અને ભાજપના સર્વ સદસ્યોના સહકારથી બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. તેમાં વિરોધ પક્ષ દ્વારા ડાયરીમાં નામ નહીં આવવા બાબતે અને કેટલીક ડાયરી છપાઈ તે બાબતે ઉગ્ર વિરોધ થવા પામ્યો હતો અને તેમાં તાલુકા પંચાયત કચેરીના વીજ બિલ, ટેલિફોન બિલ, કેટીજન્સી ખરીદીના બિલોની બહાલી આપવામાં આવી હતી અને વિરોધ પક્ષ દ્વારા વિવિધ પક્ષોની રજૂઆત થવા પામી હતી. તો દેવકરણના મુવાડાના જિલ્લા ડેલિગેટ રાજેન્દ્રસિંહ દ્વારા વિકાસના કામોની ગ્રાન્ટ ફાળવાઈ હતી. તેમાંથી તેમના મત વિસ્તારમાં સારા એવા કામો થવા પામ્યા હતા. તેમજ પાણીના પ્રશ્નોની રજૂઆત થવા પામી હતી, તો તેમાં ધારાસભ્ય દ્વારા તેનું તાત્કાલિક નિરાકરણ લાવવા માટે રજૂઆત કરવામાં આવી હતી. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.